ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણે આગળ જોઈએ પ્રશ્નાવલીમાં કે વેદાંત પ્રમેય એટલે શું? કે વેદાંત પ્રમેય કોને કહેવાય? તો એના અનુસંધાનમાં પ્રથમ તો સદગુરુ પ્રમેયનું વર્ણન કરવાના હોવા છતાં કરતા જ હોય છે, તે છતાં માટે તે કરતાં પહેલાં, એટલે પ્રમેયના પહેલાં પ્રમા અને પ્રમેય એ શું છે એ જોઈ લઈએ. અગર તો સદગુરુ પ્રમા અને પ્રમેય બતાવે છે. હા, વેદશાસ્ત્રના અનુરૂપ પ્રમાણજન્ય જે યથાર્થ જ્ઞાન છે તેને પ્રમા કહેવાય છે. વેદશાસ્ત્ર, શ્રુતિ, સમર્તિ એના અનુસાર તો એને એ જ્ઞાનને પ્રમા કહેવાય છે. તે પ્રમાથી એટલે કે પ્રમાથી જાણવા યોગ્ય જે પદાર્થ તે પ્રમેય કહેવાય છે. આ વિશે વિચારીએ તો આવું સમજવાથી પ્રમેયગત સંશયની નિવૃત્તિ થાય છે. હવે વિચારીએ કે મોક્ષ કોને કહેવાય? તો કાર્ય સહિત અજ્ઞાનરૂપ અનર્થ એટલે બંધરૂપ આડ્યરૂપ જે થાય છે એની નિવૃત્તિ અને સ્વસ્વરૂપ પરમાનંદરૂપ બ્રહ્મની પ્રાપ્તિ એનું નામ મોક્ષ કહેવાય છે. જેમ કારણ સહિત કાર્યની નિવૃત્તિ એટલે કે સોના સહિત દાગીનાની નિવૃત્તિ, એમ કાર્યરૂપ જગત એના કારણ અવિદ્યા અજ્ઞાન સહિત એની નિવૃત્તિ કરવી એને મોક્ષ કહેવાય છે. કારણ કે દાગીનો બાદ કરો તો પણ સોનું તો રહે જ છે, પણ સોના સહિત નિવૃત્તિ એટલે કે બ્રહ્મ અને માયાની એકતાનું અપરોક્ષ જ્ઞાન એ મોક્ષનું સાધન છે. હા, હવે નિષ્કામ કર્મ તથા ઉપાસના વગેરે મોક્ષના અનેક અવાંતર સાધન છે. હવે થાય કે આ જ્ઞાનનો વિષય શું છે? તો આત્મા અને બ્રહ્મની એકતા એ જ્ઞાનનો વિષય છે. આત્માનું સ્વરૂપ શું છે, કેવું છે? તો દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મનબુદ્ધિ, અજ્ઞાન અને શૂન્ય એ સર્વથી ભિન્ન એટલે જુદું. બીજા નંબરમાં અકર્તા, અભોક્તા, અસંગ, વ્યાપક તથા ચેતન એવું આત્માનું સ્વરૂપ છે, જે દ્વંદ્વથી ભિન્ન છે એમ. હવે બ્રહ્મનું સ્વરૂપ શું છે એમ થાય તો બ્રહ્મનું સ્વરૂપ નિષ્પ્રપંચ, અંદર કોઈ પણ પ્રકારનો પ્રપંચ નથી. અસંગ છે, કોઈ અંદર સંગી પણ નથી, પરિપૂર્ણ છે, સહેજ પણ વધઘટ નથી, તથા ચૈતન્ય છે, એ બ્રહ્મનું સ્વરૂપ છે. હવે કદાચ એમ થાય કે બ્રહ્મ આત્માની એકતા કેવી કેવી રીતે અગર તો થાય, એકતા એ કેવી છે? તો સચિદાનંદ સ્વરૂપ, ઐશ્વર્ય સ્વરૂપ અને સદા વિદ્યમાન એટલે જાહેર એ બ્રહ્મ આત્માની એકતા છે. આવું થાય તો બ્રહ્મ આત્માની એકતા થઈ કહેવાય. હવે જ્ઞાનનું સ્વરૂપ શું છે એમ થાય તો જીવ તથા બ્રહ્મના અભેદનો નિશ્ચય એ જ્ઞાનનું સ્વરૂપ છે, કારણ કે જ્ઞાન જીવ બ્રહ્મનો ભેદ રાખતું નથી, અભેદતા કરી દે છે. હવે જ્ઞાનનું સાક્ષાત એટલે અંતરંગ, અંતરંગ અર્થ થાય સમીપનું સાધન કયું છે? તો એના અનુસંધાનમાં બ્રહ્મનિષ્ઠ ગુરુના મુખથી મહાવાક્ય એટલે તત્વમસીના અર્થવાળું શ્રવણ એ જ જ્ઞાનનું સાક્ષાત અંતરંગ સાધન છે. કદાચ જ્ઞાનનો પરંપરા અંતરંગ સાધન કયા કયા છે એમ થાય તો પ્રથમ વિવેક, વૈરાગ, ષટ સંપત્તિ, મોક્ષની ઈચ્છા, તત અને તમ પદના અર્થનું શોધન, શ્રવણ, મનન અને નિધિધ્યાસન, આમ 8 જ્ઞાનના પરંપરા અંતર્ગત સાધન છે. હવે શમ, દમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન એને ષટ સંપત્તિ કહેવામાં આવેલી છે. કદાચ જ્ઞાનના બહિરંગ એટલે દૂરના સાધન કયા એમ થાય તો નિષ્કામ કર્મ અને નિષ્કામ ઉપાસના, યજ્ઞ, દાન, પુણ્ય, ભજન, તપ, તીર્થયાત્રા વગેરે જ્ઞાનના બહિરંગ સાધનો છે. હવે કદાચ એમ થાય કે બધા મળીને જ્ઞાનના કેટલા સાધન છે, તો શાસ્ત્ર મત મુજબ બધા મળીને જ્ઞાનના 11થી કંઈક પણ વધુ સાધનો છે. એ માટે આપણે આગળના પોઈન્ટમાં જોઈશું. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.